Then we talked about language. Language is important for him. Longinus is very conscious about language. And also he talked about language, style, linguistic style એ સૌથી વધુ ફોલો અપ છે.
He born, when he died. All these things, uh, these are uh, objects in his life.
That talk about no subject matter. પરંપરાગત જે ખ્યાલ છે અને વિધાનનો જે વિધાન અને વિધાન તો આપણે જોઈએ જ છે કે કશાયના વિશે કશીક માહિતી આપતું જે કથન હોય એને વિધાન કહેવામાં આવે છે. તો વિધાનના પણ બે ભાગ પડે છે, એક શરતી શરતી વિધાન અને બીજું છે બિનશરતી વિધાન. પાછું રાજાને આપે છે અને રાજાને જ્યારે આ બધી વાતની ખબર પડે છે ત્યારે એને એકદમ અફસોસ થાય છે. પણ આ નીતિ શતકના રચયિતા તરીકે ભર્તૃહરિના જીવનનો છે તો કે આ ખ્યાલ છે. પછી આપણે નીતિ શતકની વાત કરીએ તો નીતિ શતક એક મુક્તક છે, બીજા સાથે જોડાયેલા છે. રામાયણનો કોઈ પણ શ્લોક તમે વચ્ચેથી ઉપાડો ને તો તમને ડાયરેક્ટ ના સમજાય, એનો સંદર્ભ તમારે લેવો પડે. એને સમજવા માટે તમારે આગળની જે આખી વાર્તા છે, આગળના જે શ્લોકો છે એને તમારે વાંચવા પડે. જ્યારે નીતિ શતકની અંદર એવું નથી, દરેક શ્લોક મુક્ત છે એમ. અને મુક્તકનો અર્થ જ છે કે જે મુક્ત છે એ એનો તમે કોઈ પણ શ્લોક ઉપાડો અને એને સમજવાનો પ્રયત્ન કરો તો તમને સમજાઈ જશે. એના માટે તમારે કોઈ પૂર્વ સંદર્ભની જરૂર નથી. એટલા માટે નીતિ શતકને છે તો કે આપણે મુક્તક કહી શકીએ છીએ. એવી જ રીતે એક સુભાષિત પણ છે. અને શતક તો આપણને ખબર જ છે કે જે સો શ્લોકોનો સમૂહ છે એને આપણે શતક કહીએ છીએ. નીતિ શતક.
છે. હા, ત્યારે તમને સમજાય કે અર્થતંત્ર જે વિશેષ છે ને, એની અંદરની જે વિશેષ શાખાઓ છે ઘણી બધી. એડમ સ્મિથ છે તેને અર્થતંત્રના પિતા માનવા. તમારા લોકોનો કોઈ પ્રશ્ન હોય તો. તો પૂરું થાય એ ક્યારે પૂરું થાય એ ખબર નથી. ત્યારે બધા મજૂરો વધી ગયા, બધા એક સાથે થઈ ગયા, એ લોકો સમજશે કે હવે આપણા બહુ શ્રમિક પછી એટલું વળતર નથી મળતું, એનું જીવન ગુજારે મિડલ ક્લાસ.
ऐसे ऐसे पकड़ के जा रहे थे। तो सीलिंग को फंसाने के लिए क्या चाहिए? सीलिंग पिन। क्या चाहिए? मजा आ रहा है? अच्छा आ रहा है? समझ में सबको आ रहा है? घबराओ मत, अभी पढ़ाना भी पड़ेगा। टीचर्स डे है ना आज। ये समझ में आ गया कि नहीं? इसका विलन है बैरल। क्या है? इसी में से गोली निकलती है। क्या बोलते हैं इसको? बैरल। ये आगे वाला जो पार्ट जहां से गोली निकलती है इसको बोलते हैं मजल। क्या बोलते हैं? आप कभी ध्यान से देखना, कोई पुलिस वाला कुछ दिखेगा, वो गन जैसे देखेंगे ना, हाँ, हीरो, ट्रिगर, ट्रिगर गार्ड, हाँ, सेफ्टी बैग, ओ ये सीलिंग है, सब देखना दिमाग में आएगा। समझ गए कि नहीं?
सबसे पहला होता है मजल, ये होता है बैरल, ये होता है कैरी हैंडल। कैरी हैंडल क्या होता है कि हम राइफल हाथ में लेते हैं उसको कैरी करने के लिए। और ये मजल होता है, ये सेलिंग, ये हमारे यहाँ खंभे पे रखते हैं ना वो ऐसा है। ये ट्रिगर है, ये ट्रिगर गार्ड है, जो फायरिंग करते हैं तब दबाते हैं, पता है ना ट्रिगर। ये ट्रिगर है, ये ट्रिगर गार्ड है, ये मजल है, इसमें हम गोली रखते हैं। ये है सीलिंग है, ये इसको ज्वाइन करने के लिए है। बस ये होते हैं हमारे राइफल के पार्ट्स। बर्ड है, बर्ड प्लेट है, कितने सारे हैं। और राइफल हम फायरिंग में करते हैं। आप सब जाएंगे कैंप में तब हम ये राइफल
की गन है, गन के भी कितने प्रकार है हम सबको पता है। और और सब टाइप आपको जब आप सी ए टी सी में जाएंगे तब आपको सब पता बताया जाएगा कि किस तरह की गन होती है, इसका बारे में हमको सिखाया जाएगा, बात कैसे करेंगे हमको।
જીવનસાથીની સાથે અત્યંત ઊંચે ઊંચેની જગ્યાએ સાથે આંતરિક અને પરિણામે સ્વસ્થ એ વિદ્યુત વૃદ્ધિ કોલ્ટે કીધું છે કે મા બાપનો ઊંચો, કે જે બાળક હોય એને એના મા બાપ ઊંચેથી કેવો કેવો વ્યક્તિ મોટો થઈને થાય કે તે જણાવો. વડીલો વડીલોના જે વડીલો જે આપણને શિક્ષા આપતા હોય છે, જે બધા વડીલો આપણને કહેતા હોય કે આમ કરવું, આમ ન કરવું, મતલબ.
ફ્રોઈડનો સિદ્ધાંત સંપૂર્ણપણે નીતિવાદી છે. તેમાં માનવીની મુક્ત ઈચ્છા અને સ્વયંસ્ફૂર્તિનો શિકાર માત્ર છે. તેથી મનો મનોવૃત્તિ પણ પળે પળે પણ ખેલાઈ રહેતા દારૂણ ઊંઘમાં અસરકારક લાચાર મુશ્કેલીમાં પડ્યો હોય ત્યારે તે તેમાંથી સ્વીકારતો નથી, તેમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરે છે કે કોઈ ખોટું બોલે છે, કોઈ પણ ગમે એ ખોટું બોલે અને એમાંથી બહાર આવવાનો વિચારતો નથી, પોતાની જે ભૂલ થઈ છે એ સ્વીકારવાનો પ્રયત્ન કરતો નથી. સુધારી શકે એવી શક્યતા ફ્રોઈડના સિદ્ધાંતમાં બહુ ઓછી છે. ફ્રોઈડે કીધું છે કે માનવી પોતે પોતાની રીતે ઘડી શકે, સુધારી શકે, એવું એણે ફ્રોઈડના સિદ્ધાંતમાં બહુ ઓછું કીધું છે કે બીજા કે આમ તો આમ, એમાં પોતાનો ફાયદો જોવે છે કે મને આમાં ફાયદો છે તો હું આ વસ્તુ કરીશ, બાકી નહીં. એમાં ફ્રોઈડનો જ સાથીદાર હતો અને તેમણે સાથે કામ કર્યું હતું. આ એડલર અને ફ્રોઈડ બંને સાથીદાર હતા. તેમણે જે આ એડલરે પોતાના એક અલગ થઈ ગયો તે એડલર.
એક એક તો આ વ્યક્તિનું નામ આવે છે, વાંધો નહીં. હા, એ બરોબર કે આપણા ભારત દેશની પ્રથમ મહિલા, મતલબ કે વિકલાંગ મહિલા જેને બે ગોલ્ડ મેડલ મળેલા, બે ગોલ્ડ મેડલ મળેલી વિકલાંગ એક જ મહિલા છે, જે હમણાં રિસેન્ટમાં જેને દસ મીટરની છે કે ગુણ અને કર્મના વિભાગ અનુસાર તે ચતુર્વર્ણ સર્જ્યું છે. અને ડોક્ટર રાધાકૃષ્ણન એવું કહે છે કે
ના કરે, કોઈ કોઈની મસ્તી ન કરે, ધ્યાન રાખજો. આપણે સાયકોલોજીના સ્ટુડન્ટ છીએ તો કોઈ પણ એક આપણી વાતથી કોઈ મેન્ટલ હેલ્થ ખરાબ ન થાય એ આપણે ધ્યાન રાખવાનું. આપણે પણ કહીએ તો આપણે આખો દિવસ એના વિચાર આવે.
ભારત
Respect that uh, only strength respect strength. We must be strong not only as a military power but also as economic power. Uh, third reason is that only strength respect strength. So, uh, only strength.
કોઈ વ્યક્તિને આપણે છતાં કરીએ છીએ ઇન આપણે રમૂજ રમૂજી વેમાં, તો એને સેટાયર કહી શકાય. The first humorous novel is considered The Unfortunate Travel by Thomas Russell.
Story telling skill હોય એની મૂવી એક બહુ ખરાબ બાબત કહી શકાય આપણા વિશે, કેમ કે આપણે ખબર નથી ખરાબ નથી, પણ એવા મૂવી કે જેમાં સ્ટોરી ટેલિંગ સ્કિલ હોય છે એવા મૂવી.
સિદ્ધાંતોવાળા, મૂલ્યોવાળા શિક્ષક બનો. શિક્ષક ઉપર આખું રાષ્ટ્ર છે ને નભે, એ પાયાની ઈંટ છે શિક્ષક.
અમારું થઈ ગયું વિદ્યાર્થી સવાર પહેલા એક એક
બધાને હેપી ટીચર ડે.
સંજ્ઞા હોય. તો આ શું છે? સંજ્ઞા એટલે શું? કોઈ વ્યક્તિને ખ્યાલ છે કે સંજ્ઞા સંજ્ઞા આવો જે શબ્દ છે, સંજ્ઞા શું છે? કોઈને ખ્યાલ છે? તો હું જણાવી દઉં કે જ્યારે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થ હોય એને એનું ચોક્કસ નામ આપી દેવામાં આવે. સંજ્ઞા એટલે ના બીજું કંઈ નહીં, કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થને કોઈ જાતનું કોઈ પણ ચોક્કસ જો નામ આપી દેવામાં આવે તો એ સંજ્ઞા બની જાય છે. જેમ કે આપણે વાત કરીએ તો કોઈ પણ છોકરાનું નામ વિશાલ હોય, અંકિત હોય, પછી પર્વતોની વાત કરીએ તો ગિરનાર પર્વત છે, ચોટીલાનો પર્વત છે. તો જ્યારે આપણે વાત કરીએ કે પર્વત, પરંતુ કયો પર્વત? જો આપણે ચોક્કસ સંજ્ઞાનો ઉપયોગ કર્યો હોય કે ગિરનાર.
જેટલો સદ્ધર હોતો નથી. એટલે તો સરકારે ભારત છે સ્વતંત્ર થતાની સાથે જ ખેતી ઉપરનો ટેક્સ એટલે કે મહેસૂલ છે એ નાબૂદ કરી દીધો. અત્યારે તમે જુઓ તો ખેતીની આવક ઉપર કોઈ પણ પ્રકારનો ટેક્સ છે એ લેવામાં આવતો નથી.
તમે લેક્ચર કોણે લીધું આજે ફિલોસોફીમાં?
અમે એફઆઈ વાળાને લીધો, અમે એસવાય વાળાને.
તમે એફઆઈ વાળા, તમે ટીવાય વાળા આવે,
હવે માસ્ટર
તમે માસ્ટર વાળા, તમારામાંથી લીધું ને આજે?
હા.
બરાબર, બહુ સરસ બેટા. ફિલોસોફી ની આ છે ને દાયિત્વ છે શિક્ષક દિવસ ઉજવવો એ એટલા માટે કે આ શિક્ષક દિવસ આપણે કોના ઉપરથી ઉજવીએ છીએ? કોનો જન્મ દિવસ આજે? ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લી. ડોક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લી ખાલી ટીચર હતા એટલે શિક્ષક દિવસ તરીકે નથી ઉજવતા. ટીચર તો ઘણાય સારા મહાપુરુષો ઘણા થયા, પણ ડોક્ટર રાધાકૃષ્ણ છે ને દાર્શનિક ટીચર હતા, ફિલોસોફીના અધ્યાપક હતા.
એટલે આ દિવસને છે ને તાત્વિક માણસનો જન્મ દિવસ છે, તાત્વિક માણસ. અને એમાં આપણે જે તે વખતથી શિક્ષક દિવસ ઉજવીએ છીએ. સરસ, બધાને હેપી ટીચર ડે. અને બે વિકલ્પો હોય ને તમારી સામે, એક બાજુ આઈએએસ ઓફિસરની પરીક્ષા પાસ કરવી હોય અને બીજી બાજુ તમને પ્રાથમિક શાળાના શિક્ષકનો ઓર્ડર હોય, તો આમ દિલથી એમ થાય કે મારે કલેક્ટર નથી થવું, મારે પ્રાથમિક શાળાના ભૂલકાઓનું, બાળકોનું ટીચર થવું છે. એ શિક્ષકનું ગૌરવ છે. સમજાણું? શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર વિલય, પ્રલય ઓર સર્જન શિક્ષક કી ગોદ મેં પલતે. આ શિક્ષક છે. આટલું બધું શિક્ષક શા માટે કરી શકે? શિક્ષક પાસે શું છે? વિદ્યાર્થીઓ તો છે, પણ શિક્ષકના ખોળે સત્ય બેઠું છે. શિક્ષક પ્રલય અને સર્જન કેમ કરી શકે? કેમ કે સત્યમેવ જયતે, સત્યના પક્ષે નીતિર મતિર મમ. મહાભારતનું યુદ્ધમાં છેલ્લે છેલ્લો શ્લોક કયો છે? યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર ધનુર્ધર પાર્થો તત્ર શ્રી વિજયો નીતિર મતિર મમ. જ્યાં યોગેશ્વર ભગવાન છે અને જ્યાં અર્જુન જેવો ભક્ત છે, આ બે કોણ છે? સત્યના વારસદારો છે, સત્યના મુખ છે. જ્યાં સત્ય ઊભું છે ત્યાં નીતિર મતિર મમ અને ત્યાં વિજયો ભવ, ત્યાં વિજય થાય. એટલે શિક્ષકને કોઈ દિવસ કોઈ ઇતિહાસમાં તમે જો શિક્ષકને કોઈ ચાળો કર્યો છે ને, એટલે એ ઢળી ગયા, પડી ગયા, પૂરું થઈ ગયું, કાળના પેટમાં વહી ગયા. સમજો? એ કદાચ ઘણા હોય કે કોઈ પણ મોટી મગજની સત્તાઓ હોય કે કોઈ પણ હોય, આવો શિક્ષક છે ને સાચો શિક્ષક, આપણે આવા સાચા શિક્ષક થવાના અને ગૌરવથી શિક્ષક થવાના. ઓકે બેટા, હેપી ટીચર ડે તમને ફરી ફરીને. ભવિષ્યના ખૂબ મૂલ્યવાળા અને સિદ્ધાંતવાળા શિક્ષિત શિક્ષક બનો. આજ તમે સાડી પહેરીને આવ્યા, તમને કેવું ફિલિંગ થાય છે? થાય ને? લાગો તમે ટીચર જેવા. ઓકે, સરસ. ખુરશી પર બેઠા હતા અધ્યાપકોની, બેઠા ને એ ફિલિંગ કેવું થયું? કેટલા આખો સ્ટાફ રૂમ ભર્યો હતો સાહેબ, એટલા બધા ટીચરોએ ભાગ લીધો સાહેબ. બહુ સરસ. કેવું છે તમારે કઈ
અનુભવ કઈ શેર કરવો?
કેવું લાગ્યું તમને આજે?
બહુ મજા આવી અમને ભણાવવાની. તો પહેલાં તો શરૂઆતમાં થોડો ડર લાગતો હતો એમ, કોઈ દિવસ ક્લાસમાં આવી રીતે વિદ્યાર્થીઓને ભણાવ્યું ન હોય. તો પછી અમે અમારા જ વિષયના અમારા જ વિદ્યાર્થીઓ એમ મિત્રો જેમ જ બધા, એટલે બહુ મજા આવી અમને. હસતા હસતા તો કલાક નીકળી ગઈ ખબર નહોતી પડી.
તમને ખબર પડે ને કે શિક્ષક
હા.
અમે જો અમે તમારી બેન્ચ ઉપર બેસીએ ને ઘણી વખત કહું, આપણે બેસવાનું એટલે આપણને ખબર પડે શિક્ષકો આપણને કેમ, વિદ્યાર્થીઓ આપણને કેમ સહન કરતા હોય. એટલે સરસ, તમને આજે અમારી ખબર પડી અને અમને અમે પણ તમારી ખબર રાખીશું. તમને ઝોલા આવતા હોય કલાક કલાક. બહુ સરસ છે. હા, ફરીથી આવતા વર્ષે પાછા ટીચર તરીકે તમે જે એસવાય વાળા ટીવાયમાં હો ભાગ લેજો. તમારે પાર્ટ વન છે કે પાર્ટ ટુ છે? હજી તમે આવતે વર્ષે છો.
Part one. હા.
એટલે ફિલોસોફી વાળા તો છે ને એના માટે શિક્ષક દિવસ છે ને સાહેબ એની એમ કહેવાય જિમ્મેદારી છે.
તમારો તો પરિવારનો પ્રસંગ છે.
અમારો પરિવારનો પ્રસંગ છે ડોક્ટર રાધાકૃષ્ણ.
હા, અમારા પરિવારનો. હા.
બહુ સરસ, સરસ. હા, સરસ દીકરીઓ, આવજો બેટા, બરાબર.